અત્યારે હાલ અમે અચલેશ્વર મહાદેવ ટોરડા ખાતે આવ્યા છીએ અને મારી સાથે મારા કઝિન છે, એ સ્પેશિયલી બોમ્બેથી અત્યારે આવ્યા છે. અને અહીંયા હું આપને આ અચલેશ્વર ધામમાં અમે જવાની કોશિશ કરી, પણ અહીંયા વરસાદ હમણાં બહુ જ પડ્યો, જેના કારણે આ નદીનો ફ્લો બહુ વધારે છે, જેના કારણે મેં આ કોઈ રિસ્ક લેતા નથી. આ યોગેશ્વર સેવાધામ ધ્યાન યોગ કેન્દ્ર છે, આપ જોઈ શકો છો. અને અચલેશ્વર મહાદેવનું આ મંદિર છે, જ્યાં યોગીજી મહારાજે ત્યાં આ જગ્યા પર મીન્સ કે ગોપાળાનંદજીને પોતે અહીંયા ભગવાન શ્રીજી ભગવાનનો અહીંયા ભેટો થયેલો અને એમને અહીંયા ધ્યાન કરેલું અને ત્યાર પછી આખો પ્રોગ્રામ એમને એમના જીવનનો અહીંયાથી નક્કી કરેલો. સાળંગપુર દાદાને પ્રાણ પ્રતિષ્ઠાથી લઈ અને આખો આ વિસ્તારને એમને ભગવાનમય કરેલો. તો આવા સરસ મજાના સ્થળને હું આપને બતાવવા માગું છું. આ નદીનું નામ શું છે દાદા? આ કઈ નદી છે? બુઢેલીની નદી છે આ, જે અચલેશ્વર ધામ ટોરડા થઈને આ બુઢેલીની નદી, આ પણ આનો ફ્લો પણ બહુ વધારે હોય છે. એવું સરસ મજાનું આ સ્થળ. ધન્યવાદ.